Bhachau તાલુકાના કાંઠાપટ્ટીના અંતરિયાળ વાંઢિયા ગામે ધોરીમાર્ગ સુધી લોકોની આવાગમન માટે સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી વિનામૂલ્યે રિક્ષાની સેવા અમલમાં મુકાઈ છે. સામખિયાળી મોરબી વચ્ચેના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર આવતા શિકારપુર ચોકડીથી ચાર કિલોમીટરના અંતરે આવેલા વાંઢિયા ગામ સુધી લોકોની સુગમતા માટે દિવસ દરમિયાન રિક્ષા ચલાવવામાં આવે છે. વાંઢિયા ગામના સ્થાનિક લોકો અને બહારથી આવતા લોકોને રિક્ષા લાવવા મૂકી આવવાની કાયમી સેવા પૂરી પાડે છે. આ વિશે વાંઢિયા ગામના સરપંચ કૃષ્ણદેવસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ગામથી હાઈવે માર્ગ ચાર કિલોમીટર દૂર પડતો હોય છે. બહારથી આવતા જતા લોકો માટે શિકારપુર ચોકડી નજીક દિવસના સમયે રિક્ષા ઊભી રહે છે. રિક્ષા ચાલક બાવાજી લોકોને લાવવા મૂકવાની સેવા આપે છે.
મારું નામ ઘનશ્યામ દેવદાસ સાધુ, ગામ વાંઢિયા, તાલુકો ભચાઉ. આ ગ્રામ પંચાયતની રિક્ષા છે, ફ્રી સેવા માટે ચાલુ કરવામાં આવી છે. બે વર્ષ થયા. અહીંયાથી માણસો ઉતરે, માણસને તકલીફ ન થાય તે માટે અહીંયાથી પેસેન્જર ઉતરે તો ત્યાં મૂકી આવવાના. અહીંયાથી ચાર કિલોમીટર થાય વાંઢિયા. ત્યાં કોઈ સાધન ન હોય તો અહીંયા ચાર રસ્તે મૂકી આવવાનું.